સુરતના સરથાણાના સીમાડા ખાતે આવેલા બ્લુ સિટી એપાર્ટમેન્ટના પાંચમા માળેથી પીઓપીનો પોપડો એપાર્ટમેન્ટમાં નીચે રમી રહેલા ધોરણ 6ના વિદ્યાર્થીના માથા પર પડતા તેને ગંભીર ઇજા પહોંચી હતી. કિશોરને સારવાર માટે તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. 12 વર્ષીય આ વિદ્યાર્થી 11 દિવસ સુધી મોત સામે લડ્યો અને આખરે તેને દમ તોડ્યો હતો. 11 એપ્રિલના રોજ બપોરે મંત્ર નામનો યુવાન સોસાયટીમાં મિત્ર સાથે એપાર્ટમેન્ટના નીચે રમી રહ્યો હતો. એ દરમિયાન એપાર્ટમેન્ટના પાંચમા માળેથી પીઓપીનો પોપડો મંત્રના માથા ઉપર પડતા બાળક ત્યાં જ ઢળી પડ્યો હતો. ઘટનાના પગલે મંત્રના માથામાં ગંભીર ઇજા પહોંચી હતી અને તેને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે મંત્રને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. માથામાં ગંભીર ઇજાના પગલે બબ્બે હોસ્પિટલ લઈને એકના એક પુત્રને લઈને પરિવાર ફર્યો હતો. જો કે 11 દિવસની સારવાર બાદ મંત્રે મોત સામે લડી આખરે દમ તોડી દીધો હતો. અકબરી પરિવારના એકના એક પુત્રના મોત થતાં જ પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. આ બનાવ અંગે વધુ આગળની તપાસ સરથાણા પોલીસ કરી રહી છે.